વડોદરા સહિત રાજ્યમાં ચોમાસું ગમે ત્યારે દસ્તક દે તેવી આગાહી થઈ રહી છે. ત્યારે આજરોજ પાલિકા અને gujarat હાઉસિંગ બોર્ડના અધિકારીઓ દ્વારા લોખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે માંજલપુર વિસ્તારમાં આવેલા હાઉસિંગના જર્જરિત મકાનોના વીજ કનેક્શન કાપવાની સાથે સીલિંગની કામગીરી કરવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા સ્થાનિકોને અગાઉ જરૂરી રિનોવેશન કરવા માટે જણાવાયું હતું. તેમ છતાંય કોઈ પગલાં નહીં લેતા હવે વીજ કનેક્શન કાપવાની સાથે સીલિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. વડોદરા પાલિકા દ્વારા જર્જરિત ઇમારતો ચોમાસા સમયે મુશ્કેલી ઊભી ન કરે તે માટે તેમાં રિનોવેશન કરવા અંગે અગાઉ સ્થાનિકોને તાકીદ પણ કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં આવેલા હાઉસિંગના મકાનો જર્જરિત હાલતમાં છે, ત્યારે રિનોવેશન કરવા અંગેની તાકીદ બાદ પણ કોઈ નક્કર કામગીરી હાથ ધરવામાં નહીં આવતા પાલિકા તેમજ gujarat હાઉસિંગની ટીમો દ્વારા આજે માંજલપુર વિસ્તારમાં સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને સ્થાનિકોમાં ભારે ઉચાટની લાગણી પણ જોવા મળી હતી.
મારી લાઇટ અને પાણી કાપી નાખવામાં આવ્યા, બરાબર? તો મારી ઘરે મારો માણસ નથી, મારો છોકરો નોકરી ઉપર ગયો છે, તો હું કેવી રીતે છોકરાને બોલાવી શકું? અને મારી વાંહે કોઈ દોડવાવાળું નહીં. લેડીઝ ક્યાં દોડે? લેડીઝનું તો કોઈક તો હોવું જોઈએ ને. હા, અધિકારી એમ કે પેલા સાહેબને મળો, પેલા સાહેબને મળો, પેલા સાહેબને. હું કયા સાહેબને મળું? સામે કોઈ એક એવો માણસ હોય કે આ માણસ મને આપશે સહારો, એને હું મળવા જાઉં ને એવા તો દસ અધિકારીઓ ઊભા છે, હું કયા અધિકારીઓને હું મળવા જાઉં? એ એ લોકો એમ કે કે રેમિનેશન કરાવો, નેમિનેશન કરાવો. હવે રેમિનેશન કરાવો પહેલાં તો મારું ઘર તમે જોઈ જાઓ, આખું પડી ગયું છે કે જે પડવાની તૈયારી કરી રહ્યું છે. તો આ લોકો એમ કહે છે કે તમે રિપેરિંગ કરાવો એટલે બચી જશે તમે. કેવી રીતે સર બચી જાય? જમીનમાંથી જ મૂળ આખું ઉખડી ગયું છે, તો એ મૂળમાંથી શું જવાબ આપવો મારે તમને કે કેવી રીતે હું આ કહી શકું કે અમે અહીંયા પાંત્રીસ વર્ષથી રહીએ છીએ આ જ સોસાયટીમાં. તો હવે એ સોસાયટીમાં તમે ધારો ને તો નકરા મૂળિયા હલી ગયા છે નીચે પાણીના.